જય ગૌ માતા. મિત્રો, સિદ્ધાર્થ ગૌશાળા પદયાત્રા કેમ્પ અને વિશ્વની અંદર કદાચ વિજ્ઞાનને માનતા છે, તો પરમાત્માને મળવું હોય ને તો ભારત ભૂમની અંદર આ માલધારી સમાજ દ્વારકાવાળાના દર્શન માટે પગયાત્રા, તડકો, થાક કાંઈ પણ પરવા કર્યા વગર જે અંતરાત્માથી આત્મીયતા જે મળતી હોય 5 દી 10 દી. આપ ક્યાંથી નીકળેલા? એ કયો જિલ્લો? બાવડાથી. કેટલા દી દ્વારકા પહોંચશો?
10 દાડે.
10 દાડે દ્વારકાધીશના દર્શન કરવાના, ગોમતીમાં ધૂળેટી નાઈશો એમ ને? તો મિત્રો, આ કાંઈ કોઈ એવી વસ્તુ નથી કે નવરાઈશ જ હોય. તો સનાતન માટે, આર્ય સંસ્કૃતિ માટે જેને જાજામાં જાજો ગૌ પ્રેમ મળ્યો હોય એવો દ્વારકા વાળો રહ્યો, એની ઉર્જા દ્વારકાની અંદર હોય, એની માણવા માટે આ ઉત્તમ પર્વની અંદર આ સંઘ જતો હોય અને આપણે ગૌશાળાએ એને વિશ્રામ આશરો લઈ અને આરામ અનુભવતા હોય, ચા પાણી જમવાની પ્રસાદની બધી વ્યવસ્થાનું અહીંયા આયોજન કરવામાં આવેલું હોય. તો પૂજ્ય હરિગીરી બાપુના આ વિચારને કે એક માણસ ધારે તો સર્જન કરી શકે અને એક માણસ ધારે તો પરિવારનું વિસર્જન કરી શકે, પણ આવા સાધુડાની આપણા દેશને ખૂબ જરૂર છે. અને તમામ આર્ય સમાજી સનાતની જે જે આવા કાર્યો ચાલતા હોય ત્યાં અવશ્ય પરિવાર સાથે મુલાકાત કરજો. બને તો એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી હેલ્પ કરવી એ જ આપણો મુખ્ય ધર્મ છે. અને તમામ ભાવને માણવા એ જ આપણો વેદ કહી ગયો છે. સંઘે શક્તિ. જય ગૌ માતા.